શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. Parshuram ભગવાન vishnu ના છઠ્ઠા અવતાર હતા. પરશુરામજી ભગવાન vishnu ના આવેશા અવતાર હતા. પરશુરામના પિતા જમદગ્નિ ઋષિ ભૃગુવંશી ઋષિ એક ઋષિના પુત્ર હતા. તેમની ગણના સપ્ત ઋષિઓમાં થાય છે. ભગવાન પરશુરામજીએ બ્રાહ્મણ કુળમાં જન્મ લઈને ન માત્ર વેદશાસ્ત્રોનું જ્ઞાન મેળવ્યું, અપિતુ ક્ષત્રિય સ્વભાવને ધારણ કરતા શસ્ત્રો પણ ધારણ કર્યા ને તેથી જ બધા સનાતન જગતના આરાધ્ય અને સમસ્ત શસ્ત્રો અને શાસ્ત્રોના જ્ઞાતા કહેવાયા. ઘણી પૌરાણિક કથાઓ છે કે જે ભગવાન પરશુરામના અત્યંત ક્રોધિત સ્વભાવને દર્શાવે છે. ભગવાન પરશુરામના ક્રોધથી દેવી દેવતાઓ પણ ધ્રુજતા હતા. એકવાર પરશુરામે ગુસ્સામાં ભગવાન ગણેશનો દાંત તોડી નાખ્યો હતો. તે જ સમયે તેના પિતાના કહેવા પર તેણે તેની માતાની પણ હત્યા કરી હતી. અને ભગવાન પરશુરામે પોતાની માતાને જ કેમ કરી દીધો હતો વધ, એ આપણે જાણીએ. ભગવાન પરશુરામને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. તેઓ તેમના માતા પિતાના પરમ ભક્ત હતા. એક વખત પરશુરામની માતા રેણુકા પાણી લેવા નદી પર ગયા હતા. ત્યાં તેણીએ પાણીમાં અપ્સરાઓ સાથે ગંધર્વરાજ ચિત્રરથને જોયો અને થોડો સમય ત્યાં રહ્યો. તે સમયે માતા રેણુકાના મનમાં વિકાર ઉત્પન્ન થયો. અચાનક તેને યાદ આવ્યું કે તેના પતિના હવનનો સમય છે અને તેણે તરત જ પાણી લઈને ઘરે પહોંચી ગયા. ઋષિ જમક ઋષિ જમદગ્નિએ તેની પત્નીના માનસિક વ્યભિચાર વિશે તેમના તપોબળની ખબર પડી. તેમના ત્રણ પુત્રો કે જેઓ Parshuram કરતા મોટા હતા, તેમણે માતાને મારી નાખવાનો આદેશ આપ્યો, પરંતુ તેમાંથી કોઈએ પણ એ પાપ માનીને કર્યું નહીં અને અંતે ઋષિ પરશુરામને તેની માતાને મારી નાખવાનો આદેશ આપ્યો. તે જ સમયે તેણે કહ્યું કે મારા ભાઈઓ પણ મારી નાખો, કારણ કે તેઓ મારા આદેશનું પાલન કર્યું નહીં. પરશુરામે તેના પિતાનું પાલન કરતા તેની માતા અને ભાઈઓનો વધ કર્યો હતો.
પુત્રની પિતા પ્રત્યેની ભક્તિ જોઈને ઋષિ જમદગ્નિ પ્રસન્ન થયા. પરશુરામને વરદાન માગવા કહ્યું. Parshuram તેમના પિતાની તપસ્યા જાણતા હતા. તેમણે પોતાની માતા અને ભાઈઓને પુનર્જીવિત કરવા માટે પિતા માટે પિતા પાસે વરદાન માગ્યું અને પિતાએ પૂછ્યું, તેમની માતા અને ભાઈઓ જાણે ઊંઘમાંથી જાગી ગયા હોય તેમ જીવતા હોવા જોઈએ અને તેમને યાદ પણ ન રહે કે મેં તેમને મારી નાખ્યા છે. જમદગ્નિ ઋષિ શક્તિને કારણે આવું બન્યું અને પુત્રની તીક્ષ્ણ બુદ્ધિ જોઈને ઋષિએ તેમને કીર્તિ અને શાસ્ત્રોમાં કૌશલ્યનું વરદાન પણ આપ્યું. Parshuram સપ્તર્ષિ જમદગ્નિ અને રેણુના સૌથી નાના પુત્ર છે. ઋષિ જમદગ્નિ પિતાનું નામ અને માતાનું નામ રિચિકા હતું. ઋષિ રિચિકા પ્રસિદ્ધ સંત ભૃગુના પુત્ર હતા. ઋષિ ભૃગુના પિતા નામ છાયવાન હતું. રિચિકા ઋષિ ધનુર્વેદ અને માર્શલ આર્ટમાં ખૂબ જ પરંપરાગત હતા. તેમના પૂર્વજોની જેમ ઋષિ જમદગ્નિ પણ યુદ્ધમાં કુશળ યોદ્ધા હતા. જમદગ્નિ વસુ, વિશ્વવસુ, બૃહધાનુ, બ્રિવર્તક અને પરશુરામના પાંચ પુત્રોમાં Parshuram સૌથી કુશળ અને શ્રેષ્ઠ યોદ્ધા હતા. તે તમામ પ્રકારના યુદ્ધમાં કુશળ હતા. પરશુરામને ભરદ્વાજ અને કશ્યપ ગોત્રના ગુરુ પણ માનવામાં આવે છે. પરશુરામનું મુખ્ય શસ્ત્ર કુહાડી ગણાય છે. તેને ફારસા અને પરશુ પણ કહેવાય છે. પરશુનો જન્મ બ્રાહ્મણ પરિવારમાં થયો હતો, પરંતુ તેમને યુદ્ધ વગેરેમાં વધુ રસ હતો. તેથી તેમના પૂર્વજ છાયાવાન ભૃગુએ તેમણે ભગવાન શિવની તપસ્યા કરવાનો આદેશ આપ્યો અને તેમના પૂર્વજોના આદેશ પર પરશુરામે તપ કરીને શિવને પ્રસન્ન કર્યા. શિવજીએ તેને વરદાન માગવા કહ્યું. પછી પરશુરામે હાથ જોડીને શિવની પૂજા કરી. શિવ પાસે દૈવી શસ્ત્ર અને યુદ્ધમાં નિપુણ બનવાની કળા માગી. શિવે પરશુરામને યુદ્ધની કળામાં નિપુણતા માટે તીર્થયાત્રા કરવાનો આદેશ આપ્યો અને પછી પરશુરામે ઓરિસ્સામાં મહેન્દ્રગીરીના મહેન્દ્ર પર્વત પર શિવની કઠિન અને કઠોર તપસ્યા કરી. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી krishna.